નમસ્કાર, સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો લોકોની, નાગરિકોની સુખાકારી માટે પરિવહનમાં હાઈટેક બસોનું આજે રાજ્યના વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવી દ્વારા ફ્લેગ ઓફ કરવામાં આવ્યું છે. અનેક સુવિધાઓ સાથે જ ખાસ કરી અને ફાયર સેફ્ટી સાથેની બસોનું આજરોજ ફ્લેગ ઓફ કરવામાં આવ્યું છે. તો ચાલો જાણીએ અમારા અહેવાલમાં કે કયા રૂટ ઉપર કેટલી બસો દોડાવવામાં આવશે અને આ અદ્યતન હાઈટેક વોલ્વો બસમાં કયા પ્રકારની સુવિધાઓ લોકો માટે આપવામાં આવી છે. રાજ્યના વાહન વ્યવહાર રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ગાંધીનગર બસ સ્ટેન્ડ ખાતેથી નાગરિકોની પરિવહન સેવામાં 20 નવીન હાઈટેક વોલ્વો બસોને ફ્લેગ ઓફ આપી પ્રસ્થાન કરાવ્યું હતું. મંત્રીએ નાગરિકોની સુરક્ષાને લગતી સુવિધાઓનું જાત નિરીક્ષણ કરી માહિતી મેળવી હતી. આ પ્રસંગે મંત્રીએ જણાવ્યું કે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં નવા યુગની નવી બસોની શરૂઆત થઈ ગઈ છે. આ અદ્યતન ટેકનોલોજી યુક્ત 20 નવીન હાઈટેક બસો આજથી ગુજરાતના નાગરિકો માટે કાર્યરત રહેશે, જેમાં અમદાવાદ નહેરુનગરથી સુરત માટે આઠ બસો, અમદાવાદ નહેરુનગરથી વડોદરા માટે આઠ બસો તેમજ અમદાવાદથી રાજકોટ માટે ચાર બસોનું સંચાલન આજથી નાગરિકો માટે કરવામાં આવશે. વધુમાં હર્ષ સંઘવીએ નવીન બસમાં સુરક્ષા અંગેની માહિતી આપતા જણાવ્યું હતું કે આ બસ દેશની પ્રથમ સૌથી સુરક્ષિત બસ છે. આ બસમાં એરફોર્સના એરક્રાફ્ટ અને નેવીની સબમરીનમાં જે પ્રકારની ફાયર સેફ્ટીની સુવિધા હોય છે તે પ્રકારની ફાયર સેફ્ટીની સુવિધા ઉપલબ્ધ છે, જેમાં ફાયર ડિટેક્શન અને અલાર્મ, ફાયર ડિટેક્શન અને સપ્રેશન અને ફાયર ડિટેક્શન અને પ્રોટેક્શનનો સમાવેશ થાય છે. બસમાં કોઈપણ કારણસર આગની દુર્ઘટના અથવા ધુમાડો ઉત્પન્ન થાય ત્યારે નાઇટ્રોજન ગેસ અને 250 લીટરની પાણીની બે ટેન્કો દ્વારા બસની અંદર સ્પ્રિંકલર ટેકનોલોજીની મદદથી પાણીનો છંટકાવ થશે અને નાગરિકો સુરક્ષિત બહાર આવી શકશે. સાથોસાથ આ બસોમાં મહિલાઓની સુરક્ષાને ધ્યાનમાં રાખી એક ઇમરજન્સી બટન આપવામાં આવ્યું છે. યાત્રા દરમિયાન મહિલાઓ સાથે કોઈ બનાવ બને ત્યારે મહિલાઓ દ્વારા આ બટન દબાવવાથી નજીકના પોલીસ સ્ટેશનમાં જાણ થશે અને ગુનેગારને પકડવામાં સરળતા રહેશે. વધુમાં જણાવ્યું હતું કે નવીન બસોમાં નાગરિકો માટે વિશેષ સુવિધાઓ ધ્યાનમાં રાખવામાં આવી છે, જેમાં 47 સીટિંગ કેપેસિટી, 2x2 leather અને આરામદાયક pushback seat, CCTV camera, mobile charging facility, fire safety માટે અદ્યતન sprinkler system, smoke detection alarm, LED TV, exhaust fan સાથેના હેચ, ઇમરજન્સી એક્ઝિટ ડોર વગેરે આધુનિક ટેકનોલોજી સુવિધાઓથી સજ્જ આ વોલ્વો બસો નાગરિકોની મુસાફરીને વધુ આરામદાયક બનાવશે.
આ કાર્યક્રમમાં મેયર મીરાબેન પટેલ, ગાંધીનગર ઉત્તર ધારાસભ્ય રીટાબેન પટેલ, માણસાના ધારાસભ્ય જયંતિભાઈ પટેલ, કલોલ ધારાસભ્ય લક્ષ્મણજી ઠાકોર, જિલ્લા પંચાયત પ્રમુખ શિલ્પાબેન પટેલ, બંદરો અને વાહન વ્યવહાર વિભાગના અધિક મુખ્ય સચિવ પંકજ જોશી, ગુજરાત રાજ્ય વાહન વ્યવહાર નિગમના ઉપાધ્યક્ષ અને વહીવટી સંચાલક અનુપમ આનંદ સહિત એસટી વિભાગ સાથે જોડાયેલા અધિકારીઓ, કર્મચારીઓ અને મોટી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. તો જે રીતે લોકોની સુખાકારી માટે અદ્યતન હાઈટેક વોલ્વો બસનું આજ રોજ પ્રસ્થાન કરવામાં આવ્યું છે, તો અમદાવાદથી ગાંધીનગર અને અમદાવાદથી વડોદરા માટે 8 બસો પ્રસ્થાન કરશે, તો સાથે જ રાજકોટથી અમદાવાદ માટેની 4 બસો રૂટ માટે અદ્યતન સુવિધાઓવાળી મૂકવામાં આવી છે. તેમાં LED TV, CCTV camera, smoke alarm, સાથે જ ફાયર સેફ્ટી જે સ્પ્રિંકલર ફાયર સેફ્ટી સિસ્ટમ સાથેની આ બસો સુવિધાઓ માટે ઉપલબ્ધ છે. સાથે જ આ બસમાં લોકોને ચાર્જિંગ પોઈન્ટ જેવી અનેક અદ્યતન સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી છે.